હરણફાળ ભરી છે. વિશ્વ આખામાં પોતાનો ડંકો વગાડ્યો છે. જમાનામાં પણ ઘણા દૂષણો છે જે હજુ પણ નાશ પામ્યા નથી, જેમ કે દીકરા અને દીકરીમાં તફાવત અને સ્ત્રી ભ્રૂણ હત્યા. આ ખરેખર આપણા માટે મોટા કલંક છે. તેને દૂર કરવા માટે આપણે બધાએ કમર કસવી પડશે. વહાલી દીકરી વિશે પોતાની સ્પીચ લઈને આવે છે અમારી ધોરણ ચારની બહેન બોરી ચાંગર તેજસ્વીની બહેન.
બોરી ચાંગા તેજસ્વીની મયુરભાઈ છે. હું ધોરણ ચારમાં ભણું છું. અત્રે ઉપસ્થિત મહેમાનો શ્રી, શિક્ષકો શ્રી, સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી તથા મારા વહાલા વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, હું તમને થોડું સ્ત્રી ભ્રૂણ હત્યા વિશે કહેવા માંગુ છું, તો આપ સૌ શાંતિથી સાંભળો. માં, મને આ દુનિયામાં આવવા દે. માં, જો હું પુત્ર હોત તો તું મને ઉછેરી લે. પછી મારામાં શું દોષ? શું માં તું મને દહેજને લીધે પ્રેમ નથી કરતી? નહીં નહીં, આવું ક્યારે ન થવા દેતી મારી પ્યારી માં. બસ થોડી કોશિશ તું કરજે, થોડી કોશિશ હું કરીશ, પછી મારા પગ પર થઈ જઈશ. પછી દહેજ છે કોઈ મોટી વાત નહીં રહે, એનો કોઈ ડર નહીં રહે. જોજે માં, મારા હાથમાં પણ મહેંદી લાગશે, શરણાઈઓ વાગશે અને એક તારા આંગણાનું પંખી બનીને હું ઉડી જઈશ. માં, તું મને અત્યારથી ન ઉડાડ, હું તારો પ્રેમ ઈચ્છું છું. શું માં કોઈ પુત્ર માટે કોઈ માસૂમ પુત્રીનો બલિ આપવો તે કેટલે હદ સુધી યોગ્ય છે? આખરે મહાપાપ તારા અને તારા પુત્ર માથે જ ઢળશે. આવું ક્યારે ન થવા દેતી મારી પ્યારી માં. બસ હવે કૃપા કરી મને જન્મ લેવા દે, મને મારીશ નહીં, મને એક તારા બાગનું ગુલાબનું ફૂલ બનીને ખીલવા દે, મને ગરમાવીશ નહીં. પરંતુ કોણ જાણે, સ્ત્રીઓ એ જ પુરુષ પ્રદમમાં જાતિ નિયમો વલણો સામે હાર માનીને હથિયાર હેઠા મૂકી દીધા છે કે પછી પુરુષ બનવાની આંધળી દોટમાં સ્ત્રી ભ્રૂણ પ્રવર્તાનું કવચ ઓઢી લીધું છે? શું આવું જ હોય તો ધિક્કાર છે નારી શક્તિને, ધિક્કાર છે તેમના માતૃતત્વને. હું માનું છું કોઈ ડોક્ટર કે પુરુષની હિંમત છે તે કોકને હાથ લગાવી શકે? અરે દીકરી એ લક્ષ્મીનું સ્વરૂપ છે. દીકરી સામે ઝગમગતી લાખો સૂર્યની રોશની પણ ઝાંખી પડી જાય છે. આવું જ લાડકવાયું માત્ર એટલે જ દીકરી. દીકરી એટલે માતાનો આધાર, દીકરી એટલે ભાઈનો પ્યાર. આવો ત્રિવેણી સંઘર્ષ સાથ કરે એટલે જ દીકરી. જ્યાં દીકરો પિતાનું રૂપ છે પરંતુ દીકરી પિતાનું સ્વરૂપ છે. જ્યાં દીકરો પિતાનું હાથ છે પરંતુ દીકરી પિતાનું હૈયું છે. દીકરી રૂડી તો સમાજની મૂડી, દીકરી વિનાની જિંદગી અધૂરી. દીકરીઓના સમાજમાં જાળવોમાં જાતિ જાળવા કદી ન કરાવો નિદાન. આત્માની અનુભૂતિ અને સંસ્કૃતિ એવી જગત દ્વારા સર્જન થઈ કદી ન આવે દિન એવી મારી પ્યારી પ્યારી માં. લિખિતન તારા પ્રેમનું પ્રતીક તારા ગર્ભમાં લહેરી મારા પપ્પાની પ્યારી પ્યારી પુત્રી. અસ્તુ, જય જય ભારત.